ગુરુજીને, કારણ કે તેમની પ્રસિદ્ધિ છે. મોટો માણસ ક્યારે એમ ન કહે કે હું આ છું. જેમ માણસ છે ઊંચો જાય છે તેમ તે સરળ બને છે. આપણા જેવા અજ્ઞાની હોય ને તો આપણા જેવા એકાદ કથા કરી લે તો આમ કોલર ઊંચા થઈ જાય કે ઓહો, અમે તો ભાગવત કથા કરી લીધી. પણ જેને પોતાના જીવનમાં પ્રતિદિવસ ભાગવત ભગવાનનું સેવન કર્યું હોય એનું ચરિત્ર એટલું સુંદર હોય છે કે એનું ચરિત્ર પૂરા વિશ્વને પ્રકાશિત કરતું હોય છે. ચાલાક માણસની સાઈડમાં ન રહેવું, ચરિત્રવાન માણસની સાઈડમાં રહેવું. કારણ કે જીવનમાં નામ કમાવવા માટે ઘણું કરવું પડે છે, પણ જેનું ચરિત્ર અપવિત્ર હોય છે, અશુદ્ધ હોય છે, તે માત્ર એક જ ભૂલના કારણે વિશ્વમાં પોતાની મેળવેલી બધી જ સત્તા ગુમાવી બેસે છે. જ્યારે ચરિત્રવાન માણસ પોતાના ચરિત્રથી વિશ્વને પ્રકાશિત કરે છે. એટલે પરમ પૂજ્ય શ્રી શ્યામભાઈ ઠાકર તો એમ કહે કે આપણે બધાએ ઘરે ભાગવતજીનું વાંચન કરવું જ જોઈએ. આમ પણ મહાત્મ્યમાં વર્ણન છે, આપણે પ્રથમ દિવસ શ્રવણ કર્યું કે જે પોતે પરમ ગતિ મેળવવા ઈચ્છે છે એણે પોતાના મુખેથી ને ભાગવતજીનો પાઠ કરવો જ જોઈએ. તો શ્રી શ્યામભાઈ ઠાકર કહે છે કે આપણે બધાએ ઘરે ભાગવતજીનું વાંચન કરીને આવવું, એમાં જે ન સમજાય એ અહીંયા સમજવાનું હોય, બાકી આમાં તો ઘણું બધું કહેવાનું છે.